દૂધ પુત્ર ધન લક્ષ્મી આ ફળ છે સેવાના, જૂઠડી કાયા જૂઠાનો બોલો એમ કીધું. મારે તમારે જુગાર ન રમવો જોઈએ, સી ને એવો સાબિત થઈ જવો જોઈએ તો ભગવાન રાજી થાય. તો આપણો માલિક છે ને ભગવાન કે એ રાજી થાય અને મને તમને જીવન મજા આવે. પણ એમ નથી મારા ભાઈ, આપણે એમ કહીએ હું કરું છું, હું આ કરું, કુટુંબ આવી બધા એટલું આમ કરી છોકરા ભણાવ્યા ગણાવ્યા એટલે હું આ કર્મમાં આવી જાય આપણે. હવે એમાં કર્મ ને છે એ ધર્મ, પણ સમજ્યા નહીં એટલે કર્મમાં આવી જાય. સમજણી વાત ન સમજાણી? નવ નવમો શ્લોક હો કે સમજી લેજો આપણે, હું કોમ ન કરું.
સમજાડે ક્રમમાં આવી જાય અહંકાર નહીં છે ને કે
હે હા, એટલે કર્મમાં આવી જાય, અહંકાર કર્મમાં આવી જાય, નકર તે ધર્મ ને કર્મ કરીને બે જાય. કર્મ ધર્મ બે વાત જ નહીં, એક જ વાત છે, ધર્મમાં થઈ પણ કરી હતી કર્મ. હું આ ભણાવું ભણાવું કેમ કેમ કરો, આ ભાઈ કેમ ત્રણને પરણાવવાના છે, આ કર્મ એટલે બંધન આવ્યું. હંમેશા કર્મ તો ભોગવવું પડે કે બંધન તો ભોગવવું.
તો ભોગવવું જ પડે.
બાકી તમે ફરજ માની કરો તો છે ધર્મ, તો તમે છૂટી ગયેલા નિર્ભય છો તમે. આ જો સમજશું ને, આ સવારે વાત હાલતી આ નિષ્કામ, તો આ નિષ્કામ સમજાય નહીં સમજાય. વ્યવહારિકને આમ કર્મમાં રાખશો અને પરમાર્થને કર્મમાં રાખશો તો બંધન આવશે. ખાલી તમે ખાલી દ્રષ્ટિ જ બદલી નાખો.
ફાવી ગયું છે એમ.
હા, પણ ભાઈ હું કહી રહ્યો છું કે આ આ શરીરનો ધર્મ છે ને, આ કુટુંબની સેવા કરી ધર્મ મારો છે, એટલું ખાલી નક્કી કરો ને, મારા પાત્ર ભજવ, લાંબુ હું કાંઈ ન કરું, બસ આજે તમારું મન સારું થાય.
એમ જરા એમને ફાવી ગયું છે.
અને જો અહંકારથી કાંઈક કર્યું, દાડીઓ કર્યું, આમ કર્યું તેમ કર્યું, છોકરો ભણાવે ભણે હવે નોખા થઈ ગયા, તો કોઈ દી કર્યું તો આ મગજમાં ખોટા પડી જાય. એ છે કર્મ. આપણે નિમિત્ત બનાવી દઈએ, આવ્યા આપણે ઘેરે એટલે ભાઈ તું સહન તો કરવું પડે. સમજાણી વાત કે નહીં સમજાતી? કર્મ ધર્મ હું તમને ખુલાસો કરી દઉં, આને ધર્મ કરે અને કર્મ કહેવાય. હું કરું છું શબ્દ આવ્યો એટલે કર્મ છું.
હમ.
એટલે એટલે ભાઈ કોઈ જેવું આ બધી નો કરે કે મારે પાસે શું છે, હું મારા પગ જ ને હમુતા, મારે ખાલી પાત્ર ભજવાનું હોય, જે મને મારા ગુરુ જે કામ કામ કરવાનું હોય. એમ આપણા બધાના ગુરુ એક જ છે. જા મૂક્યા ને આપણને ના પાત્ર ભજવાનું હોય. રાપીને આખીની જેમ ન કરો, વણઝારો થઈને દાસી થઈને પાછો સોરે પાછો બાયસા થઈને બે સો દાડીઓ રાખો, એમ ન
તો ગયું હવે.
ખાલી એટલું કરો એટલે ઓટોમેટિક આનંદ આવશે. નહીં આવતો હોય તો આવવા મળશે. પણ એમ નથી કે કરવું મારે તમારે કાંઈ દેખાવ કરવો એટલે ભાઈ બંધન તો આવશે, ભોગવું ભોગવવું અને ભાઈ રહેવાનો રહેવાનો રહેવાનો, જ્યાં જાવ ત્યાં જાઓ.
હા, એ તો કંઈક શરમ નડે ને કંઈક બંધન. ઓ કંઈક સમાજની શરમ.
અને આ કોઈ દી મારા ભાઈ તમને સમજાય કે ન સમજાય, તમને દાસ બાપુ ઈ જ કે હાડકું ઓલો હોય ને વૈસકાઈ વૈસક હુકલ, એમાં કોઈ દી શાંતિ ન મળે. એ ખોટે ખોટું સુખમાનું રે, એમાં લોહી એમ કાંઈ નીકળે નહીં, આમ પેઢામાં લોહી નીકળતું હોય કૂતરાનું, એ મજા કરતો હોય. એમાં આ સંસારમાં જા જાવ તો બધું બંધન જ છે, ખોટું આપણું આપણે ભોગવવાનું છે. એમ ન હોય તો મને કહો તો હું તો હજુ પૂછી લઉં.